જૂનાગઢ, તારીખ પંદરમી ઓગસ્ટ. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી માણાવદર ખાતે કલેક્ટર શ્રી તેજસ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં થઈ હતી. આ રાષ્ટ્રીય પર્વના પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી, જેમાં સ્વર સંગીત એકેડેમી, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા માણાવદર, શ્રી બાલકૃષ્ણ school Manavadar, Lions higher secondary school, સરકારી ગુજરાતી હાઈસ્કૂલ બાટવા, શ્રી આદિત્ય સ્કૂલ માણાવદરના વિદ્યાર્થીઓએ સુંદર કૃતિ રજૂ કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કોઈ દેશભક્તિના રંગે રંગાયા હતા.
આજે અ, આપણો દેશ ઓગણએંશીમો સ્વાતંત્ર્ય પર્વની અ, ની ઉજવણી કરી રહ્યો છે. તે સંદર્ભે અ, ગુજરાત રાજ્યના પણ અલગ અલગ જિલ્લાઓમાં અ, અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત આજે જુનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ માણાવદર મુકામે આપણે અ, યોજ્યો છે. તે અંતર્ગત અ, આજે અ, તમામ માણાવદરના નાગરિકો ઉપસ્થિત હતા, આપણા અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. અ, માણાવદર અને આજુબાજુના અ, જે શાળાઓ છે તેમના બાળકોએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ સરસ રજૂ કર્યો અને ખૂબ જ ઉલ્લાસભેર આ કાર્યક્રમ આજે ઉજવાઈ રહ્યો છે. એટલે આ આજના દિન નિમિત્તે હું તમામ નાગરિકોને પંદરમી ઓગસ્ટ અને સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.